D N T V, a leading local news channel of Vadodara.
કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એવા પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાશે. કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી મહામેળા બાદ મિની મહાકુંભ સમાન એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ, જે તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી અંબાજી ખાતે યોજાનાર છે. આ પરિક્રમા મહોત્સવ માટે તંત્રએ તડામાર તૈયારીઓ કરી દીધી છે. જ્યારે બીજી તરફ આ પરિક્રમા મહોત્સવના આયોજન માટે એસટી વિભાગ દ્વારા સાતસો પચાસ જેટલી બસો આ કાર્યક્રમ દરમિયાન દોડાવવામાં આવશે. અંબાજી ખાતે યોજાનાર આ પાવન પર્વ નિમિત્તે એસટી વિભાગે પણ પોતાની તૈયારીઓ આરંભી દીધી છે. બીજી તરફ ચોક્કસથી એસટી વિભાગના ડેપો મેનેજરે માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી એસટી વિભાગની સાતસો પચાસ જેટલી બસો આ કાર્યક્રમ દરમિયાન દોડાવવામાં આવશે, જેમાં ગામે ગામથી દર્શનાર્થીઓને અંબાજી પરિક્રમા મહોત્સવમાં લાવવામાં આવશે. સાથે જ આ કાર્યક્રમના સમયગાળા દરમિયાન સુચારુ અને સુંદર વ્યવસ્થા થાય, યાત્રિકોને કોઈપણ જાતની અગવડ ન પડે તે માટે પણ એસટી વિભાગ સતત ખડેપગે રહેશે. એસટી ડેપો મેનેજર રઘુવીર સિંહે આ કાર્યક્રમ માટે કુલ હંગામી દસ બસ સ્ટેશન ઊભા કરાશે. અંબાજી ખાતે વિવિધ દસ જગ્યાઓએ હંગામી બસ સ્ટેન્ડ ઊભા કરાશે. સાથે જ આરટીઓ ચેકપોસ્ટ અને ગબ્બર તળેટી ખાતે પણ બે હંગામી બસ સ્ટેન્ડ ઊભા કરાશે. તો ખાસ માહિતી આપતા ડેપો મેનેજરે જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાની ત્રણસો પંચોતેર, પાટણ જિલ્લાની સિત્તેર, મહેસાણા જિલ્લાની એંશી, ગાંધીનગર જિલ્લાની સિત્તેર અને સાબરકાંઠા જિલ્લાની સિત્તેર, અરવલ્લીની ત્રીસ, અમદાવાદની પંચાવન એમ કુલ કરીને સાતસો પચાસ બસો આ કાર્યક્રમમાં દોડશે. ખાસ કરીને અંબાજી એસટી ડેપોની પણ ત્રીસ જેટલી બસો આ સમયગાળા દરમિયાન દોડશે, જેમાં દાંતા તાલુકાના ગામે ગામના લોકોને આ પરિક્રમા મહોત્સવમાં લાવી પરિક્રમા મહોત્સવનો લાભ ઉઠાવી શકે તે માટે ત્રીસ જેટલી બસો દોડાશે. સાથે જ ગબ્બર તળેટી સુધી જે આરટીઓ ચેકપોસ્ટની ત્રણ કિલોમીટરનો રસ્તો છે તે માટે મિની બસો પણ દોડાવવામાં આવશે. બસોના ડ્રાઈવર, કંડક્ટર સિવાય એક હજાર એસટીના કર્મચારીઓની ટીમ આ સમયગાળા દરમિયાન ઉપલબ્ધ રહેશે. સાતસો પચાસ જેટલી બસોના ડ્રાઈવર, કંડક્ટર સિવાય એસટી વિભાગના એક હજાર જેટલા કર્મચારીઓ આ સમયગાળા દરમિયાન રાઉન્ડ the clock રહી સુંદર અને સુચારુ વ્યવસ્થા થઈ શકે, સાથે જ દર્શનાર્થે આવનાર યાત્રિકને કોઈ જાતની અગવડ ન પડે તે માટે રાઉન્ડ the clock ખડે પગે રહી વ્યવસ્થામાં જોડાશે. તમામ યાત્રિકોને નિઃશુલ્ક મુસાફરી આ સમયગાળા દરમિયાન કરાવવામાં આવશે. તમામ યાત્રિકો એકી સાથે એકાવન શક્તિપીઠના દર્શન કરી શકે તે હેતુથી આ પરિક્રમા મહોત્સવનું આયોજન થવાનું છે, જેમાં એસટી વિભાગ પણ સજ્જ બન્યું છે અને સાતસો પચાસ બસો સાથે યાત્રિકોને નિઃશુલ્ક મુસાફરી કરાવવામાં આવશે.
પરિક્રમા મહોત્સવમાં એસટી નિગમ સાતસો પચાસ બસો દ્વારા સંચાલન કરનાર છે, જેમાં અલગ અલગ જિલ્લાઓમાંથી બસો આવનાર છે. બનાસકાંઠા જિલ્લાની ત્રણસો પચાસ પંચોતેર બસો, પાટણ જિલ્લાની સિત્તેર, મહેસાણાની એંસી, ગાંધીનગર અને સાબરકાંઠાની સિત્તેર સિત્તેર, અરવલ્લીની ત્રીસ અને અમદાવાદની પંચાવન, એમ કરીને કુલ સાતસો પચાસ બસો દ્વારા આ સમયગાળા દરમિયાન સંચાલન થવાનું છે. જેમાંથી અલગ અલગ જિલ્લાઓના લાભાર્થીઓ અને દર્શનાર્થીઓને પોતાના ગામડેથી મા અંબાના ખોળા સુધી લાવવાનું કામ એસટી નિગમ દ્વારા કરાવનાર છે.
આ સાહેબ, આ એસટી ડેપોનું આ વખત કેટલા હંગામી બસ સ્ટેન્ડ ઊભા કરવામાં આવશે?
આ સમયગાળા દરમિયાન બારથી સોળના સમયગાળા દરમિયાન આઠ હંગામી બસ સ્ટેશનો બનાવનાર છે, જેમાં અલગ અલગ જિલ્લા અને તાલુકા વાઇઝ પાર્કિંગ થશે, જેથી કરીને આવનાર મુસાફર જનતાને કોઈપણ પ્રશ્નનો સામનો ન કરવો પડે. વધુમાં ગબ્બર તળેટીથી આરટીઓ સર્કલ સુધી જે ત્રણ કિલોમીટરનો રસ્તો છે, ત્યાં પહોંચાડ્યા બાદ ત્યાંથી ત્યાં જવા માટે ફેરી સર્વિસમાં મિની બસોનું સંચાલન થશે. એ આઠ સિવાય બે પાર્કિંગ સ્થળો ગબ્બર તળેટી અને આરટીઓ સર્કલ પણ રોકાનાર છે.
આ આખા સમગ્ર પરિક્રમા મહોત્સવમાં એસટી સ્ટાફનો કેટલો સ્ટાફ રોકાયેલો રહેશે?
ટોટલ આ સાતસો પચાસ બસો સાથે જે પણ ડ્રાઈવર કંડક્ટર રહેશે, એના સિવાય આ તમામ સંચાલનને સારી રીતે કરવા માટે અધિકારીઓ અને કર્મચારીઓની એક હજાર જેટલા કર્મચારીઓની ટીમ આમાં જોડાયેલી રહેશે, જેથી કરીને આવનાર દર્શનાર્થીઓ કોઈપણ પ્રકારની મુસીબતનો સામનો ન કરવો પડે.
આમાં આપણા અંબાજી ડેપોની પણ કેટલી બસો દોડશે આ વખત?
આ સમયગાળા દરમિયાન અંબાજી બસ સ્ટેશનના કર્મચારીઓ પણ આમાં જોડાશે અને ત્રીસ જેટલી બસો આ કાર્યક્રમમાં જોડાશે, જેથી કરી આસપાસના ગામડાના લોકોને પણ પ્રશ્ન ન નડે અને દાંતા તાલુકાના લોકોને પણ આ ગબ્બર પરિક્રમા મહોત્સવનો લાભ મળી શકે.